નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીને લઈને કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિ ન થાય તેમના માટે પોલીસ છે તે સતર્ક હોય છે અને ખાસ કરીને જુનાગઢ 13 લોકસભા બેઠક કે જ્યાં આગળ અડીને આવેલું કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ છે અને આ દીવમાંથી એ ચૂંટણી સમયે દારૂની હેરાફેરી થતી હોય છે. ખાસ કરીને મતદારોને એક પ્રકારની લાલચ આપવા માટે થઈ અને કેટલાક બુટલેગરો છે તે દારૂની સપ્લાય કરતા હોય છે, દારૂની હેરાફેરી કરતા હોય છે અને આ તમામ જે પ્રવૃત્તિઓ છે તેમને ડામવા માટે હાલ ગીર સોમનાથ પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ છે અને દરિયાઈ પેટ્રોલિંગથી લઈ અને જે કહી શકાય કે અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટો સહિતની વ્યવસ્થાઓ કરી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ છે તે ના થાય. હવે આ ગેરપ્રવૃત્તિઓ ના થાય એમના માટે પોલીસ સતર્ક છે અને પોલીસે ગઈકાલે જ એક બૂટલેગર છે જેમને દારૂની હેરાફેરી કરતો દીવના માંડવી ચેકપોસ્ટ આગળથી પકડી પાડ્યો છે. એમની પાસે મુદ્દામાલ ઘણો બધો હતો મિત્રો, ખાસ કરીને અંદાજિત ચારેક પેટી જેટલો વિદેશી દારૂ હતો, ભારતીય બનાવટનો જે વિદેશી દારૂ આવે તે હતો. ગીર સોમનાથ એલસીબીની કામગીરી બિરદાવવા જેવી છે ચોક્કસપણે, પરંતુ આ જે બૂટલેગર પકડાણો છે તે માત્ર એક કહી શકાય કે એક મજૂર હતો અને તે ખાડી મારફતે જે દીવ અને ગુજરાતના દરિયા સરહદ વચ્ચે એક ખાડી વિસ્તાર આવેલો છે કે જેમાંથી કેટલાક બુટલેગરો છે જે દારૂની હેરાફેરી કરતા હોય છે અને આ વ્યક્તિ પણ તેમાંથી જ દારૂની હેરાફેરી કરતો પકડાયો હતો. અને ત્યારબાદ પોલીસે તેમની પૂછપરછ કરી તો પૂછપરછની અંદર એક મોટો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે અને તેમાં ઉનાનો જે લિસ્ટેડ બૂટલેગર કહી શકાય તેમનું નામ ખુલ્યું છે. આ લિસ્ટેડ બૂટલેગર કોણ છે તે પણ અમે આપને બતાવીશું. જોઈ શકાય છે જે પ્રમાણે વિડીયોમાં કે આ વિડીયોની અંદર આ લિસ્ટેડ બૂટલેગર છે તે બૂટલેગર આ વિડીયોની અંદર દેખાઈ રહ્યો છે અને આ બુટલેગરનું નામ છે પ્રકાશ ઉર્ફે પકો જીવન લોટાવી. જી હા મિત્રો, આ ગીર સોમનાથ પોલીસને છોપડે ચડેલું નામ છે, એફઆઈઆરમાં ચડેલું નામ છે. હવે આ જે વ્યક્તિ છે તે લિસ્ટેડ બૂટલેગર છે અને આ લિસ્ટેડ બૂટલેગર ઉપર આ પ્રકારના ઘણા બધા ગુનાઓ તેમના ઉપર દાખલ થયેલા છે. પોલીસ સૂત્રોમાંથી માનીએ તો આ એ જ પકો છે, આ એ જ પ્રકાશ છે કે જે ઉનાના ભાજપના ધારાસભ્ય જે કેસી રાઠોડ છે તેમની સાથે સતત અને સતત જોવા મળતો હોય છે. મિત્રો, કેટલાક વિડીયો પણ અમારી પાસે છે જેમાં આ જે પ્રકાશ ઉર્ફે પકો જે છે લિસ્ટેડ બૂટલેગર તે ધારાસભ્ય કેસી રાઠોડની સાથે અવારનવાર જોવા મળે છે અને એક કહી શકાય કે જે પ્રમાણે એક બોડીગાર્ડની ભૂમિકા હોય તે પ્રકારે જ્યાં જ્યાં ધારાસભ્ય કેસી રાઠોડ જતા હોય છે, આવતા હોય છે કાર્યક્રમોમાં, ત્યાં આ વ્યક્તિની હાજરી જોવા મળે છે. હવે મિત્રો, પોલીસે દારૂ પકડ્યો, સ્વાભાવિક છે, લોકસભાની ચૂંટણીને લઈ અને કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિ ન થાય એટલા માટે પોલીસ સતર્ક છે, પોલીસને બિરદાવવા જેવી છે. પરંતુ શું હવે સવાલ એ છે કે ગીર સોમનાથ પોલીસ આ જે લિસ્ટેડ બૂટલેગર છે, જેમનું નામ ખુલ્લું છે, તેમને પકડશે, તેમના ઉપર કાર્યવાહી કરશે? કારણ કે આ વ્યક્તિ માત્ર ને માત્ર જ્યારે જ્યાં જુઓ ત્યાં ધારાસભ્ય કેસી રાઠોડની સાથે જોવા મળે છે, એટલે રાજકીય ઓથ હેઠળ આ વ્યક્તિ ફરતો હોય તેવું માની શકાય. એટલે મિત્રો, એક પ્રકારે કહી શકાય કે આ પ્રકારની આ જે લિસ્ટેડ બૂટલેગર છે તે અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવા છતાં પણ હજુ સુધી પોલીસ પકડથી કેમ દૂર છે? પોલીસ જ્યારે આજે એમનું નામ ખુલ્લું છે, હવે જોઈએ કેટલા સમયમાં પોલીસ તેમને પકડે છે. પરંતુ સવાલ એક વસ્તુનો અહીંયા એ પણ છે કે થોડા દિવસ અગાઉ આપના નેતા જગમાલવાળાએ ઉનામાં સભા સંબોધી હતી અને સભામાં જ તેમણે કહ્યું હતું કે સરકારે એવા નેતાઓને, એટલે કે ભાજપે એવા નેતાઓને અહીંયા ઉતાર્યા છે કે જેઓ દારૂ, વરલી, મટકા, જુગાર જેવા ધંધા સાથે સંકળાયેલા છે. મિત્રો, આ જે એક પ્રકારનું એમનું ભાષણ હતું, કોના તરફ આંગળી કરી હતી એ તો ખ્યાલ નથી આવતો, પરંતુ આજે એ વસ્તુ સમજાય છે, કારણ કે ઉનાના જ ભાજપના ધારાસભ્યની સાથે આ જે લિસ્ટેડ બૂટલેગર છે પકો, તે દેખાઈ આવે છે અને એકાદ જગ્યાએ નહીં પણ અનેક જગ્યાએ દેખાઈ આવે છે. એટલે હવે જોવું રહ્યું કે આગામી સમયમાં ગીર સોમનાથ પોલીસ શું કામગીરી કરે છે, પક્કાને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરે છે કે રાજકીય ઓથ હેઠળ પક્કો ખુલ્લેઆમ બિંદાસ ઘૂમે છે. આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ છે તેમને સબસ્ક્રાઈબ કરો અને જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો.